નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સમાસનો જે અભ્યાસ કર્યો છે એમાં પણ એક જ વિડીયામાં બધા જ સમાસનું રિવિઝન કરવાનું છે. સૌથી પહેલાં પ્રથમ પૂજ્ય શ્રી મહાગણપતિજીનું નામ લઈ આજે આપણે આજના સેશનની શરૂઆત કરીએ. જો નામ આપેલું છે સમાસ કવિતા. શું કામ કવિતા આપેલું છે કે તમને પંક્તિ દ્વારા છે, કવિતાની પંક્તિ દ્વારા બધા જ સમાસ છે એ કઈ રીતે સરળતાથી યાદ રાખી શકો એ માટે કવિતાના રૂપમાં આપેલા છે સમાસ. સમાસની જે વિશેષતા છે એ કવિતાની અંદર સમાવી દીધી છે. જેમ વારે વારે વિડીયોમાં મેં કીધું છે કે ટૂંકમાં તમે કઈ રીતે યાદ રાખી શકો એ રીતે જો આ કવિતા તમને યાદ રહી જાય છે તો સમજો કે બધા જ સમાસ તમારે પાક્કા, ક્યારેય તમારે ભૂલ નહીં પડે. તો ચાલો સમાસની જે કવિતા છે એની આપણે શરૂઆત કરીએ. और शब्द का लोप होए द्वंद्व बने समास। और शब्द का लोप होए द्वंद्व बने समास। संख्यावाची प्रथम पद आता द्विगु के साथ। संख्यावाची प्रथम पद आता द्विगु के साथ। आता द्विगु के साथ कर्म बने विशेषण। आता द्विगु के साथ कर्म बने विशेषण। अवयवी भाव में प्रथम पद होता क्रिया विशेषण। अवयवी भाव में प्रथम पद होता क्रिया विशेषण। कह मिश्रा कविराय बहुव्रीहि में होई अर्थ अन्य का। कहा मिश्रा कविराय बहुव्रीहि में होई अन्य का अर्थ। तत्पुरुष में लोप रहता सदा चिन्ह कारक का।
તત્પુરુષ મેં લુપ્ત રહેતા સદા ચિહ્ન કારક કા. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યની અંદર જે પંક્તિઓ છે એ પંક્તિની અંદર દરેક સમાસ છે એની વિશેષતા આપેલી છે. હવે તેને શબ્દશઃ સમજીએ. ઓર શબ્દ કા લોપ હો, ઓર શબ્દનો જ્યારે લોપ થઈ ગયેલો હોય છે ત્યારે કયો સમાસ બને છે? તો કે દ્વંદ્વ સમાસ. સંખ્યાવાચી પ્રથમ પદ, પૂર્વ પદ છે એ સંખ્યાવાચી હોય ત્યારે કયો સમાસ બને? તો કે દ્વિગુ સમાસ. હવે ત્યાર પછીની જે લીટી છે સમજવાની છે કે આપણે એ તો યાદ રહી ગયું કે આગળનું પદ છે સંખ્યાવાચી હોય ત્યારે એ દ્વિગુ સમાસ બને. આતા દ્વિગુ કે સાથ કર્મ બને વિશેષણ. એ કર્મધારય સમાસની વાત કરે છે કે આગળનો કદાચ ઘણી વખત એવા શબ્દ આપેલા હોય છે કે નવયુગ, તો એ નવયુગનો સમૂહનો નિર્દેશ કરતો નથી, એ દ્વિગુ સમાસ બનતો નથી, પરંતુ એ શું બતાવે છે? યુગની વિશેષતા બતાવે છે. એટલે કીધું છે આતા દ્વિગુ કે સાથ કર્મ મેં બને વિશેષણ, એટલે કે કર્મમાં જ્યારે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ હોય ત્યારે કર્મધારય સમાસ થાય. આગળ જોઈએ, અવયવી ભાવ મેં પ્રથમ પદ હોતા ક્રિયા વિશેષણ. પૂર્વ પદ કેવું હોય છે કે ઉત્તર જે પદ છે એની વિશેષતા દર્શાવતું પદ, વિશેષણ દર્શાવે કે ક્રિયા છે એ કઈ રીતે કરવાની છે. કહા મિશ્ર કવિરાય બહુવ્રીહી મેં હોય અન્ય કા અર્થ. બહુવ્રીહીમાં શું યાદ રાખવાનું? તો કે બંને પદ છે કોઈ ત્રીજાની વાત કરતા હોય છે, ત્રીજાનો નિર્દેશ કરતા હોય છે. તત્પુરુષ મેં લુપ્ત રહેતા ચિહ્ન કારક કા, કારક એ વિભક્તિની પ્રત્યયના રૂપમાં છે કે વિભક્તિ જે છે એની અંદર જે પ્રત્યય આવે છે એ પ્રત્યય છે તત્પુરુષ સમાસની અંદર લુપ્ત રહેતા હોય છે. જ્યારે વિગ્રહ કરી ત્યારે મૂકવામાં આવે ત્યારે સમજ આવે છે કે આ વિભક્તિના પ્રત્યય લાગેલા છે, એટલા માટે એ તત્પુરુષ સમાસ થાય. તો વિદ્યાર્થી માત્ર માત્ર એટલું જ યાદ રાખવાનું છે કે ઓર, યા અથવા એવા શબ્દ દ્વારા જ્યારે વિગ્રહ થાય ત્યારે દ્વંદ્વ સમાસ થાય. પૂર્વપદ સંખ્યાવાચી હોય અને ઉત્તર પદ સમૂહવાચી હોય ત્યારે દ્વિગુ સમાસ બને.
દ્વિગુ સમાસની અંદર જ્યારે પાછળનું પદ છે એ સમૂહનો નિર્દેશ કરતું નથી, વિશેષણ દર્શાવે છે, વિશેષતા દર્શાવે છે, ત્યારે કર્મધારય સમાસ થાય છે. કર્મધારય સમાસ તમે આમ પણ યાદ રાખી શકો કે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ હોય, ઉપમેય અને ઉપમાનનો સંબંધ હોય, બંને પદ વિશેષણ દર્શાવતા હોય ત્યારે કર્મધારય સમાસ બને. અવ્યયીભાવ કે પૂર્વ પદ છે એ કેવું હોય છે? તો કે અવ્યયના રૂપમાં હોય છે, ક્રિયાની વિશેષતા દર્શાવતું હોય છે. બહુવ્રીહી સમાસમાં શું કહેવા માંગે છે કે બંને પદ ત્રીજાની વાત કરતા હોય છે અને તત્પુરુષની અંદર વિભક્તિના જે પ્રત્યય હોય છે એનો લોપ થઈ ગયેલો હોય છે ત્યારે તત્પુરુષ સમાસ બને. હવે ઉદાહરણ દ્વારા જોઈએ. દ્વંદ્વ સમાસ, માતા પિતા, માતા ઔર પિતા, ઠંડા ગરમ, ઠંડા યા ગરમ. દ્વિગુ સમાસ, પંચામૃત, પાંચ અમૃતો કા સમૂહ. કર્મધારય સમાસ, મહાવિદ્યાલય, મહાન હે જો વિદ્યાલય, અહીંયા વિદ્યાલય છે એની વિશેષતા દર્શાવે છે મહાન. અવ્યયીભાવ સમાસ, જો ક્રિયા વિશેષણ કીધું હતું કે ક્રિયાની વિશેષતા દર્શાવે. યથાશક્તિ, યથા શું છે કે જેને જેની જેવી વ્યક્તિ પ્રમાણે છે, એની અંદર જેવી આવડત છે, જેવી શક્તિ છે એ અનુસાર એ કાર્ય કરે. બહુવ્રીહી સમાસ શું કીધું હતું કે બંને પદ ગજ પ્લસ આનંદ, જ્યારે ગજાનન શબ્દ છે છૂટો પાડવામાં આવે તો ગજ પ્લસ આનંદ, પૂર્વ પદ અને ઉત્તર પદ બંને ત્રીજાની વાત કરે છે. વહ જિસકા આનંદ ગજ જૈસા હૈ, તો બંને કોની વાત કરે છે? બંને પદ ત્રીજાની. ચતુરાનન, વહ જિસકે ચતુર એટલે કે ચાર આનંદ હે, તો કે બ્રહ્મા. તત્પુરુષ સમાસ, વિભક્તિના જે પ્રત્યય છે કા, કી, કો, મે, થી, પર, સે, એ બધા શું છે? તો કે વિભક્તિના પ્રત્યય છે. એનો જ્યારે લોપ થઈ ગયેલો હોય, વિગ્રહ કરવામાં આવે ત્યારે, મૂકવામાં આવે ત્યારે તત્પુરુષ સમાસ બને. રાજપુત્ર, રાજા કા પુત્ર, મુંડમાલા, મુંડો કી માલા, સુખ પ્રાપ્ત, સુખ કો પ્રાપ્ત, ધન ધ્યાનમગ્ન, ધ્યાન મેં મગ્ન, પ્રેમપૂર્ણ, પ્રેમ સે પૂર્ણ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જો તમે સરળતાથી યાદ રાખશો તો ક્યારેય તમારો સમાસ છે એ ખોટો નહીં પડે. ત્યાર પછી કોઈ પણ પરીક્ષા હોય, કોમ્પિટિટિવ એક્ઝામ હોય, તમારા 9થી 12 ધોરણમાં હોય, ગમે ત્યારે હોય, જો તમે આ રીતે સરળતાથી યાદ રાખેલા છે તો તમારા સમાસ છે એ ક્યારેય ખોટા નહીં પડે. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા સાથી મિત્રોને પણ આનો લાભ મળે એટલે વિડીયોને શેર પણ અવશ્ય કરજો.